પાલિકાના વોર્ડ અધિકારીઓ દ્વારા ખુલ્લેઆમ ઉઘરાણી સામે લારી ગલ્લા ધારકોએ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 19ના અધિકારીઓ દ્વારા વિસ્તારના લારી ધારકો પાસે વહીવટ ચાર્જના નામે 3000થી વધુ રૂપિયાની ઉઘરાણી કરતા આજે મોરચો પાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યો હતો, જ્યાં પાલિકાની ખુલ્લેઆમ ઉઘરાણી સામે લારીધારકોએ વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા શહેરના કેટલાક વિસ્તારમાં રોડ રસ્તાના કિનારે ઊભા રહીને લારી ગલ્લા ચલાવતા નાના વેપારીઓને વહીવટી શુલ્ક તેમજ ગંદકી શુલ્કના નામે દર મહિને 700થી 1000 રૂપિયા સુધીની પાવતી પાલિકા દ્વારા આપવામાં આવે છે. આ પાવતી પેટે ભેગો કરાતો દંડ પાલિકા પોતાની તિજોરીમાં મૂકે છે અને અંતે તો આ લારી ધારકોને ગેરકાયદેસર વેપાર કરવા માટે કેટલીકવાર દબાણ શાખા લારીઓ ઉઠાવી પણ લે છે. લારી ધારકો દ્વારા પાલિકાની વોર્ડ કચેરીમાં વહીવટી શુલ્કના નામે 700થી 1000 રૂપિયા ભર્યા બાદ પણ હવે પાલિકાના અધિકારીઓ દ્વારા એક લારી દીઠ 3100ની પઠાણી ઉઘરાણી શરૂ કરાતા આજે તરસાલી અને મકરપુરા વિસ્તારના વહીવટી વોર્ડ નંબર 19ના લારીધારકો પાલિકાની કચેરીએ આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પાલિકાના વોર્ડ અધિકારીઓ દ્વારા થતી ખુલ્લેઆમ ઉઘરાણી સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. એક તરફ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ નાના વેપારીઓને પગભર કરવા માટે ઓછા વ્યાજની લોન પાલિકા દ્વારા જ આપવામાં આવે છે, ત્યારે બીજી તરફ વહીવટી ચાર્જના નામે આવા નાના લારીધારકો પાસેથી મનફાવે તેવી રકમ પાલિકાના વોર્ડ કર્મચારીઓ ઉઘરાણી કરી લે છે, જેના કારણે આખો દિવસ મહેનત મજૂરી કર્યા બાદ પેટીઓ રડતા લારીધારકોને ભારે નુકસાન થાય છે. આજે મોટી સંખ્યામાં તરસાલી તેમજ મકરપુરાના લારી ગલ્લા ધારકો ખંડેરાવ માર્કેટની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ખુલ્લેઆમ થતી ઉઘરાણી સામે વિરોધ વ્યક્ત કર્યો હતો.
અમે મકરપુરા બસ ડેપોની પાછળથી આવીએ છીએ, વૈકુંઠધામ સોસાયટીની સામેથી, સરકારી સ્કૂલ જોડેથી. હવે અમારી સમસ્યા એ છે કે સાહેબ, અમારા લોકોને શું છે કે પહેલાં 700 રૂપિયા ભરાવતા હતા કોર્પોરેશનવાળા, હવે ભરાવે છે અમને 3100 રૂપિયા, કે 3100 રૂપિયા તમે ભરો. કે અગર એ લોકો નહોતા લેવા આવતા તો બી અમે ભરવા જતા હતા 700 રૂપિયા, પણ હવે 3100 રૂપિયા લેવા આવે છે એ લોકો. અમે નથી ભરતા તો અમને દામ ધમકી આપે છે કે અમે ઉઠાઈ જઈશું લારી, એવું કહે છે. હવે અમે એ કહીએ છીએ કે આટલો તો ઘરનો વેરો નથી આવતો 3100 રૂપિયા મહિને વર્ષે, તો તમે કેમ માંગો છો આટલા? અમે કોઈ સુવિધા નથી, કશું નથી, પછી કેમ માંગો છો અમારી જોડે? બસ. અને અમે આ ગરીબ માણસો છે, બધા ધંધાવાળા છે, કોઈ ચાની લારીવાળા છે, અને મેં વિધવા બેન છું, બરાબર છે? છોકરા પાલવીશ કઈથી? કોર્પોરેશનવાળા આવીને ધમકી મારે છે અમને. બે બે જણ આવે છે, બોર્ડ નંબર 19માંથી આવે છે. નામ નથી ખબર, પણ બે જણ.
હા, જાણ કરી છે. કોર્પોરેટરે અમને એવું કીધું કે બેન, અમે લોકોએ રજૂઆત કરી છે, પણ એ લોકો એવું કીધું છે કે ભાઈ ભરવા જ પડશે.
સરકાર લારીવાળાઓને સહાય આપે છે.
તો આપે છે, હા, લારીવાળા લોન આપે છે. તો આના માટે લોન આપે છે કે ઉચકી લઈ જવા માટે લોન આપે છે? તો પછી અમે અવરા ધંધા કઈ ભરીશું? કઈથી ભરીશું? હું ખાવાનું અમારે? હે, અમે લોકો આવ્યા છે ખંડેરાવ માર્કેટ મેયર સાહેબને મળવા માટે. ના, હમણાં આવશે મેયર. કોનું? મારું નામ રીનાબેન વિજય શ્રીવાસ્તવ છે.
મારે પાણીપુરી લારી છે, નીડો સ્કૂલની સામે પાણીપુરી લારી છે. તો ત્યાં આવે છે અને પૈસા ઉઘરાવે કે 3000 લાવો, કે તમારી લારી ઉચકી લેશું તમે લારી. ભાઈ, આવા મંદીમાં 3000 લાવવાના કઈથી? 3000 લાવવાના એટલે પછી કમાઈ કમાઈને એમને જ અલગ કરવાનું, કમાઈ કમાઈને.
કોણ માંગવા આવ્યા?
હવે વોર્ડ નંબર 19માંથી, વોર્ડ નંબર એવું કોઈ 3000ની પાવતી ભરાવો ના કે તમારી લારી લઈ જઈશું, તમારી લારી લઈ.
તમે પૈસા ભરો ખરા કોર્પોરેશન?
હા, અમે દર મહિને 700 રૂપિયા ભરીએ છીએ ને એ ભરવા તૈયાર બી છે. પાવતી છે, દર મહિને 1 તારીખે જઈને પાવતી ભરાઈ લેવું, એટલે એ લોકો આવી જાય તો ફરાઈ દેતા હોઈએ દર મહિને. આ મહિને મારી જોડે 1000ની પાવતી લઈ ગયા છે. મેં તો 1000ની પાવતી ભરેલી છે, જબરદસ્તી કીધું ના કે 1000 લાવો કે 1000 લાવો કે.